હેલો મિત્રો, આજે આપણે ટિંડોળા બટેટાનું શાક બનાવવાના છીએ. ઘરના મસાલાઓથી જ એકદમ સરળ રીતે બનતું આ શાક એકદમ ટેસ્ટી હોય છે. તો તમે એક વખત આ રીતે શાક બનાવશો ને તો બાળકો પણ વારંવાર માંગી માંગીને ખાવાના છે. તો ચાલો જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો એક કઢાઈમાં આપણે બે ચમચા જેટલું તેલ ગરમ કરીશું. તેલ સરસ રીતે ગરમ થઈ જાય ને એટલે આપણે તેમાં જીરાનો વઘાર કરવાનું છે અને જીરો ફૂટી જાય એટલે હિંગ એડ કરી દઈશું. હિંગ અને જીરું સરસ રીતે થઈ જાય ને ત્યારે આપણે તેમાં ધોઈને કાપીને રાખેલા ટીંડોળા એડ કરી દેવાના છે. આવી રીતે લાંબી લાંબી ચીરીમાં આપણે ટીંડોળાને કાપી લીધા છે અને અહીં આપણે સરસ રીતે ધોયેલા બટેકા પણ એડ કરી દીધા. બટેટા પણ વધારે આપણે જાડા નહીં કાપવાના, આપણે મીડિયમ સાઇઝના જ બટેકાની ચીરી કરવાની છે. અને આ બધા બંનેને આપણે સરસ રીતે મિક્સ કરી અને સાંતળી લેવાના છે. સાંતળવું ખૂબ જરૂરી છે. તો આ રીતે આપણે તેને ઢાંકી દઈશું અને સાંતળવા દેવાનું છે ત્યાં સુધી આપણે મસાલો રેડી કરી લઈએ. તો ખાંડણી દસ્તું લીધું અને તેમાં આપણે આઠથી નવ કળી જેટલું જાડું લસણ લેવાનું, થોડું મીઠું એડ કરી અને સરસ રીતે આપણે તેની પેસ્ટ વાટી લેવાની છે. મીઠું એડ કરવાથી લસણ એકદમ સરસ રીતે આપણી પેસ્ટ બની જશે. તો આ રીતે તમે જોઈ શકો છો, આપણે પેસ્ટ બનાવીને રેડી કરી લીધી. હવે આપણે મસાલા એડ કરીશું. તો અહીં જે આપણે પેસ્ટ વાટી રાખીને તેમાં આપણે મરચાં એડ કરવાના છે. તો એક મોટી ચમચી જેટલા થોડું તીખું એવું મરચું આવે છે ને એ આપણે એડ કરીશું. હળદર અને ધાણાનું પાવડર નાખી દઈશું. સાથે જ આપણે શેકેલું જીરું પણ એડ કરવાનું છે. હવે જીરું જે છે એ ધાણાથી ઓછું રાખવાનું, જીરું અને ધાણાનું પ્રમાણ સરખું નહીં રાખી, જીરું થોડું ઓછું રાખીશું આપણે. હવે થોડું પાણી એડ કરી અને સરસ રીતે તેને મિક્સ કરી દેવાનું છે. આ રીતે કોઈપણ જાતના ગરમ મસાલા વગર સિમ્પલી જે આપણા ઘરના જ મસાલા હોય છે ને તેનાથી આપણે એકદમ સરસ એવું ટિંડોળા બટેકાનું શાક બનાવીને રેડી કરી લઈશું. તો સરસ રીતે મિક્સ કર્યા પછી તમે જોઈ શકો છો આપણી મસાલાની પેસ્ટ એકદમ રેડી છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈશું અને જે આપણે ટિંડોળા બટેકાને સાંતળવા મૂક્યા છે તે તરફ જઈએ તો તમે જોઈ શકશો કે સરસ રીતે આપણા શાકભાજી સંતળાઈ ચૂક્યા છે. આ રીતે પાણી નાખ્યા વગર તેલમાં જ્યારે આપણે ટિંડોળા બટેટાને સાંતળીએ ને તો એકદમ સરસ રીતે શાક બનીને તૈયાર થતું હોય છે. હવે જે પેસ્ટ બનાવીને રાખી હતી તે આપણે તેમાં એડ કરી દેવાની છે. પેસ્ટ આપણે એકદમ થીક રાખી છે. હવે આપણે તેને મિક્સ કરીશું. તેનાથી પહેલાં જે આપણે ખાંડણી છે એમાં થોડું પાણી એડ કરી અને એ પાણી આપણે શાકમાં નાખી દઈએ, જેથી કોઈ પણ મસાલો વેસ્ટ ના જાય. તો બસ હવે આપણે પાણી નાખી દીધું અને આપણે બધાને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. તમે ઈચ્છો તો આ જે પેસ્ટ છે તે તેને તમે થોડીક પાતળી એવી પણ રાખી શકો છો. થોડું પાણી નાખી અને પાતળી પેસ્ટ બનાવી લઈએ તોય પણ ચાલે. હવે સરસ રીતે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. જ્યારે આપણે બટેટાને સાંતળ્યા ત્યારે થોડા તો કૂક થઈ જ ગયા છે. હવે થોડુંક પાણી નાખી અને તેને આપણે વધારે કૂક થવા દઈશું. તેનાથી પહેલાં આપણે સ્વાદ મુજબનું મીઠું એડ કરી દીધું છે અને હવે સરસ રીતે મિક્સ કરી લઈએ.
આ રીતે બનતું ટિંડોળા બટેટાનું શાક બધાને ખૂબ જ ભાવે છે અને એકદમ જલ્દીથી બની જતું હોય છે. તો સરસ રીતે આપણે તેને મિક્સ કરી દીધું, પાણી એડ કરી દીધું. હવે તેને ઢાંકી અને બટેટા સોફ્ટ થાય ને ત્યાં સુધી થવા દેવાનું છે. જ્યાં સુધી બટેટા સોફ્ટ થશે ત્યાં ટિંડોળા પણ એકદમ સરસ રીતે પાકી જ ગયા હશે. તો લગભગ પાંચથી છ મિનિટ જેવું તમને થશે અને તમે જોશો તો તેલ છૂટવા માંડ્યું હશે અને બટેટા એકદમ સરસ રીતે આપણા રંધાઈ ગયા છે. તો બસ હવે આપણું શાક બનીને તૈયાર છે. ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને સર્વ કરીશું આને. તો આ રીતે એકદમ ટેસ્ટી અને મસાલેદાર એવું ટિંડોળા બટેટાનું શાક બનીને તૈયાર છે. ચોક્કસથી ટ્રાય કરજો અને તમને કેવું લાગ્યું એ મને કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. તો હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જો હજી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો જરૂરથી કરી દેજો.